હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે મસાલા ઓટ્સ બનાવવાના છીએ, એક હેલ્ધી રેસીપી બનાવવાના છીએ. અને જો તમે નવા હો મારી ચેનલમાં તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. એક આપણે કઢાઈ લઈ લઈશું અને એમાં આપણે 2 ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે અને તેલને ગરમ થવા દઈશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ નાખી દઈશું અને રાઈ સરસ તતડી જાય ને એટલે આપણે એમાં જીરું પણ નાખી દઈશું. જો આપણું રાઈને જીરું તતડી ગયું છે એટલે એમાં હિંગ નાખી દઈશું આપણે. અને આપણને જે ભાવતા હોય એ બધા વેજીટેબલ લેવાના છે, મરચાં, ગાજર અને ટામેટાં અને વટાણા લીધા છે મેં. બધું જ આપણે અંદર નાખીને રોસ્ટ કરી લઈશું, થોડું સાતળી લઈશું આપણે. આપણે થોડુંક મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, એટલે આપણા શાકભાજી જલ્દી ચડી જશે. બરાબર આપણે 1-2 મિનિટ માટે સાતળી લેવાના છે. આપણે હવે 2-3 મિનિટ એને ચડવા દઈશું અને એને ઢાંકીને રાખી મૂકીશું. જો આપણા જે શાકભાજી છે, વેજીટેબલ્સ, એ સરસ મજાના આપણા થોડા ચડી ગયા છે. હવે એમાં આપણે oats નાખી દઈશું 1 વાટકી જેટલા અને બધું બરાબર હલાવી લઈશું આપણે. આપણે મીઠું પહેલાંથી નાખ્યું છે એટલે આપણે મીઠું ચાખીને નાખીશું ઓછું વધારે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું અને અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખી દઈશું અને 2 ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખી દઈશું અને 1 ચમચી જેટલું આપણે મરચું પાવડર નાખીશું અને બધું જ બરાબર હલાવી લઈશું આપણે. અને હવે આપણે એમાં પાણી ઉમેરી દઈશું 1 ગ્લાસ જેટલું અને એને હલાવતા રહીશું અને બરાબર આપણે ચડવા દઈશું. હવે ઢાંકી દઈશું આપણે, ઢાંકીને 2 મિનિટ સુધી રહેવા દઈશું. જો ફ્રેન્ડ્સ, 2 મિનિટ માટે આપણે એને ઢાંકીને રાખ્યું હતું તો સરસ થઈ ગયા છે. અને વચમાં મેં થોડું હલાવીને લીધું હતું, કારણ કે આ જો હલાવીએ નહીં તો નીચે ચોંટી જાય છે એટલે. અને સરસ મજાના આપણા ફટાફટ હેલ્ધી એવા oats બનીને તૈયાર થઈ ગયા છે. હવે આમાં આપણે 1 ચમચી જેટલી ખાંડ નાખીશું, ઓપ્શનલ છે, તમને નાખવી હોય તો નાખી શકો છો. અને એક અડધું લીંબુ નાખી દઈશું એટલે સરસ મજાનો ખાટો મીઠો ટેસ્ટ આવશે. અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે એમાં કોથમીર નાખી દઈશું.
તો તૈયાર છે આપણા સરસ મજાના હેલ્ધી એવા મસાલા ઓટ્સ. તો હવે એને આપણે સર્વ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, સરસ મજાના આપણા મસાલા ઓટ્સ બનીને તૈયાર થઈ ગયા છે અને ખૂબ જ ટેસ્ટી બન્યા છે. આ સવાર સવારના બ્રેકફાસ્ટમાં તમે બનાવીને ખાઈ શકો છો. અને જો મારી રેસીપી તમને પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.